Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયન પોથી સોલ્યુશન જોવાના છે. ચેપ્ટર નંબર ત્રણ, પદાર્થોનું અલગીકરણ. જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વઅધ્યયન પોથી સોલ્યુશન ચેપ્ટર નંબર ત્રણ, પદાર્થોનું અલગીકરણ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એક, મિશ્રણમાંથી આપણે કોઈ પદાર્થને શા માટે અલગ કરીએ છીએ? તો જવાબ આવશે ઉપરના તમામ. બે, નીચેના પૈકી કઈ ક્રિયા માટે પવન ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ? તો જવાબ આવશે ઉપણવું. ત્રણ, શેકેલી સિંગના દાણા અને ફોતરા અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે ઉપણવું. ચાર, નીચેના કોષ્ટકમાં ખૂટતી વિગતો પૂર્ણ કરો. અહીંયા ક્રમ, મિશ્રણનું નામ, તેમાં રહેલ ઘટકોના નામ, આ ઘટકો કયા સ્વરૂપના છે, ઘન, પ્રવાહી કે વાયુ? તો એક, વરિયાળીનું શરબત, તેની અંદર રહેલા ઘટકોના નામ વરિયાળી, ખાંડ અને પાણી, કયા સ્વરૂપના છે? તો ઘન અને પ્રવાહી. બે, ધાણા જીરું, તો એની અંદર રહેલા ઘટકોના નામ ધાણા જીરું, કયા સ્વરૂપના? તો ઘન અને ઘન. ત્રણ, સાસ, રહેલ ઘટકોના નામ પાણી અને સાસ, તો પ્રવાહી અને પ્રવાહી. ચાર, હવા, તો ઓક્સિજન, નાઇટ્રોજન, રજકણ, વાયુ અને ઘન. પાંચ, ખીર, તેની અંદર દૂધ, ખાંડ, ચોખા, ઘન અને પ્રવાહી. છ, સોડા, તેની અંદર પાણી અને ગેસ, એટલે વાયુ અને પ્રવાહી સ્વરૂપના હોય છે. પાંચ, શું તમે કોઈ એક મિશ્રણ વિશે જાણો છો કે જેમાં ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપના ઘટકો હોય? તેના ઉદાહરણ આપો. તો જવાબ છે ખમણ, ઢોકળા વગેરેમાં ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય ઘટકો હોય છે. છ, અનાજના લોટમાંથી કચરો તથા ભૂસું દૂર કરવા ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે? તો જવાબ છે અનાજના લોટમાંથી કચરો તથા ભૂસું દૂર કરવા ચારવું પદ્ધતિનો ઉપયોગ કરાય છે, કારણ કે લોટ અને લોટમાં રહેલ કચરો તથા ભૂસું એ અલગ કદના, બિનજરૂરી અને નુકસાનકારક છે, તેથી તેને ચારવું પદ્ધતિનો ઉપયોગ કરી દૂર કરાય છે. સાત, પાણીમાં રહેલ અદ્રાવ્ય ઘન કચરો જેવા કે રેતી, પાંદડા વગેરે દૂર કરવા ખાલી જગ્યા પદ્ધતિ યોગ્ય છે, કારણ કે? તો પાણીમાં જવાબ છે પાણીમાં રહેલ અદ્રાવ્ય ઘન કચરો જેવા કે રેતી, પાંદડા વગેરે દૂર કરવા ગારણ અથવા તો નિતારણ પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે ગારણ અને નિતારણ વડે પ્રવાહીમાંની ભારે તેમજ હલકી અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. ગારણ પદ્ધતિમાં સ્વચ્છ કાપડ કે ગારણ પાત્રોના ઉપયોગથી અદ્રાવ્ય કચરો ગારણ પાત્રના ઉપરના ભાગમાં રહી જશે, જ્યારે નીચે ચોખ્ખું પ્રવાહી મળશે. જ્યારે નિતારણ પદ્ધતિમાં પ્રવાહીને સ્થિર રહેવા દેતા ઘન કચરો તળિયે બેસી જશે અને ઉપર ચોખ્ખું પાણી મળશે. માટે.
આઠ, સાસમાંથી પાણી ઓછું કરવા ખાલી જગ્યા પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે તો સાસમાંથી પાણી ઓછું કરવા નિતારણ પદ્ધતિ ઉપયોગી છે, કારણ કે સાસ એ સાસ અને પાણીનું મિશ્રણ છે. આ મિશ્રણને લાંબો સમય સ્થિર પડ્યું રહેવા દેતા સાસના ઘટ કણો વજનમાં ભારે હોવાથી પાત્રના તળિયે બેસી જાય છે, જ્યારે પાણી ઉપર તરફ જમા થાય છે. આ ઉપર જમા થયેલ પાણીને સહેલાઈથી દૂર કરી શકાય છે, માટે સાસમાંથી પાણી દૂર કરવા નિતારણ પદ્ધતિ ઉપયોગી છે. નવ, રેતી અને મીઠાનું મિશ્રણ તમારી પાસે આવ્યું છે. તમે રેતી અને મીઠું કઈ રીતે અલગ કરશો? તો જવાબ છે, રેતી અને મીઠાના મિશ્રણને બીકરમાં નાખી તેમાં થોડું પાણી નાખતા મીઠું પાણીમાં ઓગળી જાય છે. હવે આ મિશ્રણમાંથી રેતીને ગાળી લઈશું. આ રીતે રેતી અલગ થઈ જશે. ત્યારબાદ મીઠું ઓગાળેલા પાણીમાંથી બાષ્પીભવન પદ્ધતિના ઉપયોગ દ્વારા મીઠાને અલગ કરવામાં આવશે. આ રીતે મીઠું અને રેતી અલગ કરી શકાય છે. દસ, રસોડામાં ભૂલથી રાઈના ડબ્બામાં જીરું ભરી જાય છે. આ બંને ઘટકોના ઘટકોને અલગ કરવા તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? શા માટે? તો જવાબ છે, રાઈ અને જીરુંને અલગ કરવા માટે ઝાટકવું પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. તો સુપડામાં રાઈ અને જીરુંના મિશ્રણને લઈ ઝાટકતા રાઈના દાણા ગોળા આકારના હોવાથી ઝડપથી સુપડામાંથી નીચે ગબડશે. આમ રાઈ અને જીરું અલગ કરી શકાય છે. અગિયાર, કેરોસીનના ડબ્બામાં ભૂલથી પાણી ભરી જાય તો તેને કઈ રીતે અલગ કરી શકાય છે? તો જવાબ છે, કેરોસીન અને પાણીને પૃથ્થકરણ પદ્ધતિથી અલગ કરી શકાય. કેરોસીન અને પાણીના મિશ્રણને પૃથ્થકરણ ગરણીમાં ભરી થોડો સમય સ્થિર રહેવા દો. હવે ગરણીના નીચેના ભાગે બીકર રાખી કોક ચાલુ કરો. ગરણીમાંથી પૂરેપૂરું પાણી બીકરમાં આવી જાય ત્યારે કોક બંધ કરી દેવો. ત્યારબાદ બીજા બીકરને ગરણી નીચે રાખી કોક શરૂ કરતા બીજા બીકરમાં કેરોસીન ભરાઈ જાય છે. બાર, ચારવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ મિશ્રણના ઉદાહરણો આપો. તો એક લોટ ચારવા, બે રેતી ચારવા, ત્રણ અનાજ ચારવા. તેર, તમારા ઘરમાં વીણવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ઉદાહરણો જણાવો. તો જવાબ છે, ઘઉંમાંથી કોકરા વીણવા, શાકભાજીમાંથી બગડેલ શાકભાજી વીણવી, મગફળીમાંથી કોકરા વીણવા, બગડેલ દ્રાક્ષને અલગ કરવી વગેરે. ચૌદ, પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતા તે ઓગળતી નથી, તો આ મિશ્રણને સંતૃપ્ત દ્રાવણ કહી શકાય? શા માટે? જવાબ આવશે ના. પાણી ભરેલા પ્યાલામાં લોખંડની ખીલી નાખતો તે ઓગળતી નથી. આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહી શકાય નહીં, કારણ ખીલી અદ્રાવ્ય છે. પંદર, પાણી ભરેલા પ્યાલામાં થોડું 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 મીઠું ઓગળ્યા પછી વધુ મીઠું ઉમેરીએ તો તે ઓગળતું નથી. આમ કેમ બન્યું હશે? તો જવાબ છે, ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થો વધુમાં વધુ ઓગળેલા હોય અને હવે પછી વધુ દ્રાવ્ય ઓગાળી શકાય નહીં તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. આમ વધુ મીઠું નાખતા ઓગળતું નથી, કારણ કે દ્રાવણ સંતૃપ્ત થઈ ગયું હશે.
સોળ, પ્રશ્ન ક્રમાંક પંદરમાં કહ્યા મુજબના દ્રાવણમાં વધુ મીઠું ઓગાળવું હોય તો શું કરી શકાય? તો જવાબ છે, ઠંડા પાણી કરતાં ગરમ પાણીમાં દ્રાવ્ય પદાર્થ વધુ ઓગળી શકે છે. તો સંતૃપ્ત દ્રાવણને ગરમ કરવાથી તે અસંતૃપ્ત દ્રાવણ બને છે. માટે સંતૃપ્ત દ્રાવણને ગરમ કરવાથી તે ગરમ કરવાથી વધુ મીઠું ઓગાળી શકાય છે. સત્તર, ઘઉંમાંથી કોકરા દૂર કરવામાં આવે છે કારણ કે? તો જવાબ છે, કોઈપણ પદાર્થનો ઉપયોગ કરતા પહેલા આપણે તેમાં રહેલા નુકસાનકારક કે બિનઉપયોગી પદાર્થને અલગ કરવા જરૂરી છે. ઘઉંમાં રહેલા કાંકરા એ બિનજરૂરી ઘટક છે, માટે ઘઉંમાંથી કાંકરા દૂર કરવામાં આવે છે. અઢાર, ચોમાસામાં નદીમાં પૂર આવે ત્યારે તેનું પાણી ડહોળું દેખાય છે, પરંતુ એક કે બે દિવસ પછી તે પાણી સ્વચ્છ દેખાય છે. આવું કેમ બનતું હશે? તો જવાબ છે, ચોમાસામાં નદીમાં પૂર આવે ત્યારે માટીના કણો અને પાણી મિક્સ થઈ જતા પાણી ડહોળું દેખાય છે, પરંતુ આ પાણી એક બે દિવસ સુધી સ્થિર પડ્યું રહે ત્યારે તેમાં રહેલા માટીના વજનદાર કણ તળિયે બેસી જતા પાણી સ્વચ્છ દેખાય છે. ઓગણીસ, લોખંડનો ભૂકો તથા કાળા મરીનો પાવડર એકબીજા સાથે ભળી ગયા હોય તો કઈ રીતે અલગ પાડી શકાય? આ પાઠમાં શીખ્યા એ સિવાયની બીજી કોઈ સરળ રીત હોઈ શકે? તો જવાબ છે, લોખંડનો ભૂકો અને કાળા મરીનો પાવડર એકબીજા સાથે ભળી ગયા હોય તો તેમાં ચુંબક ફેરવતા લોખંડનો ભૂકો ચુંબક સાથે ચોંટી જાય છે અને કાળા મરીનો ભૂકો ચુંબક સાથે ચોંટી જતો નથી. આ રીતે અલગ પાડી શકાય છે બંનેને. વીસ, મરચાની ભૂકીમાં લાકડાના વહેરની ભેળસેળ થયેલી છે કે કેમ તે જાણવા તમે શું કરશો? શું કરી શકાય? તો જવાબ છે, મરચાની ભૂકીમાંથી લાકડાનો વહેરની ભેળસેળ જાણવા માટે પાણીના ગ્લાસમાં મરચાની ભૂકી નાખતા જો લાકડાની વહેરની ભેળસેળ હશે તો પાણીમાં ઉપર ઉપર તરશે અને જો નહીં હોય તો એ પાણીમાં નીચે બેસી શકે. આ પરથી જાણી શકાય કે મરચાની ભૂકીમાં લાકડાનો લાકડાના વહેરનો વહેરની ભેળસેળ છે કે નહીં. એકવીસ, કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કઈ રીતે કાઢી શકાય? તો જવાબ છે, કાળા મરી અને પપૈયાના બીજના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે ઉપણવામાં આવે છે. પપૈયાના બીજ વજનમાં હલકા હોવાથી પવન સાથે દૂર જતા રહે છે અને તેને આવી રીતે અલગ કરી શકાશે. બાવીસ, મકાનના બાંધકામ વખતે રેતીમાંથી કોકરા દૂર કરવા માટે તમે ચારવું પદ્ધતિનો કેમ ઉપયોગ કરો છો? તો જવાબ છે, મકાનના બાંધકામ વખતે રેતીમાંથી મોટા પથ્થર દૂર કરવા માટે ચારવું પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે રેતીમાંથી મોટા કાંકરા ચારની ઉપરથી સરકીને દૂર પડશે અને નાની રેતી ચારનીની નીચેના ભાગમાં જમા થશે, તેથી ચારુ પદ્ધતિનો ઉપયોગ થાય છે.
ત્રેવીસ, કપૂર અને મીઠું બંને સફેદ રંગના છે. તેમના મિશ્રણમાંથી બંને ઘટકોને અલગ કરવા માટે તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો? તો જવાબ છે મીઠું અને કપૂરના મિશ્રણને ઉધ્વપાતન પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય છે. એક ચાઇના ડીશમાં કપૂર અને મીઠાનું મિશ્રણ લઈ તેને સ્ટેન્ડ પર મૂકી તેના પર કાચની ગરણી ઊંધી ગોઠવી તેના પર ઉપરના ભાગે રૂના પૂમડા વડે બંધ કરો. ત્યારબાદ ચાઇના ડીશને નીચેથી ગરમ કરતા કપૂર એ ઉધ્વપાતી પદાર્થ હોવાથી તે સૌપ્રથમ બાષ્પ સ્વરૂપમાં ફેરવાય છે, ત્યારબાદ તે ગરણીની બાજુઓ પર ઘનીકૃત થઈ જાય છે. ચોવીસ, ઉપરોક્ત પ્રશ્ન ત્રેવીસમાં સૂચવેલ ઘટકોનો ઘટકોને અલગ કરવા તમે સૂચવેલ પદ્ધતિ સિવાય કોઈ પદ્ધતિ હોઈ શકે? તમારા મિત્રો તથા શિક્ષક સાથે ચર્ચા કરી તમારો જવાબ અહીં નોંધો. તો જવાબ છે પાણીમાં મીઠું ઓગાળીને અલગ કરી શકાય. બીજું છે બાષ્પીભવન દ્વારા, એટલે કે કપૂર છે ઓછા તાપમાને બાષ્પીભવન પામે છે. પચીસ, તમારા ઘરે અલગીકરણની કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? ઉદાહરણ સહિત જણાવો. તો અમારા ઘરમાં ગારણની પદ્ધતિ પાણી ગાળવા, નિતારણ પદ્ધતિ તેલ ગાળવા, ચારવું પદ્ધતિ ઘઉં ચારવા, ઉપણવું અનાજમાંથી ફોતરા દૂર કરવા માટે વગેરે અલગીકરણ પદ્ધતિઓ વપરાય છે. છવ્વીસ, રેતી અને કાંકરાનું કદ અલગ હોવા છતાં રેતીમાંથી કોકરા અલગ કરવા માટે વીણવું અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરતા નથી, શા માટે? તો સામાન્ય રીતે મિશ્રણમાં રહેલા ઘટકોને બિનજરૂરી ઘટકોને ઘટકોનો જથ્થો મોટો ન હોય અને કદ અલગ અલગ હોય ત્યારે વીણવાની પદ્ધતિથી સરળતાથી પદાર્થને અલગ કરી શકાય છે. પરંતુ રેતી અને કાંકરાના મિશ્રણમાં કદ તો અલગ અલગ છે, પરંતુ જથ્થો ખૂબ મોટો હોવાથી વીણવું પદ્ધતિનો ઉપયોગ કરવો વ્યવહારુ નથી. સત્યાવીસ, તમે દહીંમાંથી પાણી કેવી રીતે અલગ કરશો? તો જવાબ છે દહીંને કોટનના કપડામાં બાંધીને પોટલી વાળી દઈને લટકાવી દેવામાં આવે છે. આ પોટલી લાંબા સમય સુધી લટકાવેલી રાખતા તેમાંથી પાણી નીકળી જશે અને આ રીતે દહીંમાંથી પાણી અલગ થશે. અઠ્યાવીસ, ડુંડામાંથી દાણા અલગ કરવા અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો, શા માટે? તો જવાબ છે ડુંડામાંથી દાણા અલગ કરવા અમે અલગીકરણની છડવું પદ્ધતિનો ઉપયોગ કરીશું, કારણ કે અનાજના દાણા કદમાં ખૂબ નાના હોય છે, માટે તેને ડુંડામાંથી ચૂંટવા અશક્ય છે. ઓગણત્રીસ, તમારા શિક્ષક સાથે ચર્ચા કરી અલગીકરણની અન્ય પદ્ધતિઓ જાણો અને નોટબુકમાં નોંધો. તો ચુંબકીય અલગીકરણ, રાસાયણિક અલગીકરણ, સેન્ટ્રીફ્યુગેશન, સ્ફટિકીકરણ, સાદું નિસ્યંદન, વિભાગીય નિસ્યંદન, ક્રોમેટોગ્રાફી, ઉધ્વપાતન વગેરે. તો આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાયન પોથી સોલ્યુશન જોયું, ચેપ્ટર નંબર ત્રણ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.